નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળાઓમાં દિવાળી વેકેશનને લઈને અસમંજસતા રહી હતી કે કઈ તારીખે Diwali Vacation પડશે, જેમ કે 16 તારીખ કે 17 તારીખ. આપણે પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીના પરિપત્રની રાહ જોતા હતા, પરંતુ ત્યાં તો જિલ્લા કક્ષાએથી પરિપત્ર કરીને જાણ કરી દીધી હતી કે 16 તારીખથી Diwali Vacation 21 દિવસનું પડશે. પરંતુ આપણે રાહ જોવાની જ ન હતી, કેમ કે ગયા વર્ષે 2024માં જે પણ આ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પણ ટાઈમટેબલ આપવામાં આવેલું છે, જેમાં શૈક્ષણિક સત્ર અને વેકેશનની વિગત આપવામાં આવેલી છે. પ્રથમ સત્રના માસવાર કાર્ય દિવસો અને દ્વિતીય સત્રના માસવાર કાર્ય દિવસો પણ આપી દેવામાં આવ્યા છે. તો તેને જ આપણે ફોલો કરી પ્રાથમિક શાળાઓમાં પણ લાગુ કરવામાં આવશે. તે હું એમનેમ જ નથી બોલી રહ્યો, પરંતુ ગયા વર્ષે 2024માં પ્રાથમિક શિક્ષણના નાયબ પ્રાથમિક નિયામકશ્રી દ્વારા એક પરિપત્ર કરી અને જાણ કરી હતી, જે તમારી સામે પરિપત્ર આવી રહ્યો હશે, જેમાં જે મુદ્દો ખાસ વાંચવા જેવો છે કે વધુમાં જણાવવાનું કે હવે પછી દિવાળી અને ઉનાળુ વેકેશનની સૂચના આપવા બાબતનો કોઈ અલગ પરિપત્ર અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે નહીં. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નક્કી કરેલ શૈક્ષણિક સત્ર અને વેકેશનની તારીખો અનુસરવાની રહેશે. વેકેશનની તારીખોમાં જો કોઈ ફેરફાર હશે તો તેની અલગથી સૂચના આપવામાં આવશે. તે તમે અહીંયા ઓફિશિયલ પરિપત્ર કરી દેવામાં આવ્યો હતો, જેમાં હવે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવેલા દિવાળી વેકેશનની તારીખ મુજબ જ, એટલે કે 16/10/2025થી 5/11/2025, એટલે કે ટોટલ 21 દિવસનું દિવાળી વેકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે અને તારીખ 6/11/2025થી શાળાઓમાં દ્વિતીય સત્રનો શુભારંભ થશે. તો આજનો વિડીયો બનાવવો ખૂબ જ જરૂરી હતો. તમામ જે તારીખોને લઈને પ્રશ્ન હતો તે આપણે આજે સોલ્વ કર્યો. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.